ધોરાજી તાલુકાના તોરણિયાથી ભિયાડ જવા માટેના ગાડા માર્ગના અસંખ્ય ખેડૂતોના ખેતરો આવેલા છે, પરંતુ અહીં ઘણા ખેડૂતોએ પેશકદમી કરી લીધી હોય અને આગળના ખેડૂતોને ખેતરમાં કામ કરવા માટે અને મોટા વાહનોની અવરજવર માટે ભારે મુશ્કેલીઓ સહન કરવી પડે છે. તેને લઈને આશરે 31 ખેડૂતોએ ગાડા માર્ગ પર પેશકદમી કરી હતી અને જવાબદાર તંત્રને રજૂઆત કરી હતી. તેમ છતાં કોઈ જવાબ નહીં મળ્યો અને પીએમઓમાં અરજી અને રજૂઆત કરી હતી. ત્યારબાદ તારીખ 10 એટલે કે આજે તોરણીયા ગામે ગાડા માર્ગ પર પેશકદમી દૂર કરવા માટે ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, પણ અરજદારો તોરણીયા ગામે ડિમોલેશન કરવા માટે રાહ જોઈ રહ્યા હતા. કોઈપણ પ્રકારની અરજદારોને જાણકારી આપ્યા વગર હજુ સુધી તંત્ર ડિમોલેશન માટે ફરક્યું નથી અને જે ખેડૂતોએ ગાડા માર્ગ પર પેશકદમી કરી છે તેના વિરુદ્ધમાં અરજી કરનાર ખેડૂતો ત્યાં પોતાના કામો મૂકીને રાહ જોતા રહ્યા, પણ તંત્ર દ્વારા કોઈ અધિકારીઓ મોકલાયા નહીં. તેથી ખેડૂતોમાં રોષ ભડક્યો હતો અને મીડિયા સમક્ષ આ ગાડા માર્ગ પર પેશકદમી દૂર કરવા માટેની રજૂઆત કરી હતી.
રમેશભાઈ, હું તોરણીયા ગામનો રહેવાસી છું અને તોરણીયા ગામની અંદર મારી ખેતીવાડી છે અને આ ખેતીવાડીની અંદર અમારે હાલવા માટે જવા માટે રસ્તાની અંદર તોરણિયાથી ભિયાડ જતા રસ્તાની અંદર 31 ખેડૂતોએ દબાણ કરેલું છે. આ દબાણ સંદર્ભે મામલતદારશ્રીને અમે 2 વર્ષથીને અરજી કરેલી છે અને આ અરજી સંદર્ભે મામલતદારે ખેડૂતોને 5 વાર નોટિસ આપેલી છે, છતાં આની કોઈ કાર્યવાહી થઈ નથી. અને આ કાર્યવાહી માટે અમે સાહેબે અમને 10 તારીખ ડિમોલેશન માટે આપેલી હતી અને 10 તારીખે ડિમોલેશન માટે કોઈ અધિકારીઓ આવ્યા નથી અને અમે ખેડૂત બધા રાહ જોઈ રહ્યા છીએ અને ચોમાસું નજીક આવી રહ્યું છે અને હાલવા માટે એ રસ્તાની અંદર કઈડ સમૂહ પાણી આવે છે, તો અમારે હાલવું કઈ રીતે, વાવણી કઈ રીતે કરવી?
ચોમાસું આવી રહ્યું છે.
અને આ સંદર્ભે અમે 13 ખેડૂતોને તકલીફ છે. તો આ પેશકદમી માટે મામલતદારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ કાર્ય ઝડપથી પૂરું કરો, કે પછી તમને કોઈ રાજકીય દબાણ છે એવું લાગે છે અમને.
મારું નામ કરણ રમેશભાઈ આસોદરિયા, તોરણીયા ગામ. અમે અરજી એવી કરેલી હતી કે ખેડૂત ખાતેદારોએ દબાણ કરેલું હતું રસ્તાનું, જેથી રસ્તાનું દબાણથી અમે ખેડૂત ખાતેદારોએ બધાએ અરજી કરેલી હતી. અમને જે નડતરરૂપ થતા હતા ચાલવામાં રસ્તાના, તો ખેડૂત ખાતેદારોએ અરજી કરેલી. અમે 13 જણાએ અરજી કરી છે અને એ અરજીના વિગત સંદર્ભે 5 નોટિસ મામલતદારશ્રીએ ખેડૂતોને જે દબાણ કરેલું એને આપેલી હતી. હવે 31 જેટલા ખેડૂતોએ કોઈ માપણી સીટ કરીને આપી નથી. તો તાલુકા અને સીએમઓ પીએમઓમાં તાલુકા સ્વાગતમાં અમે અરજી કરેલી હતી, જેના સંદર્ભે 10 તારીખે ડિમોલેશનની વાત થઈ હતી. 6 તારીખે મામલતદારશ્રી અને ડીએલઆર શ્રી આવીને ત્યાં ખેડૂત ખાતેદારો જેનું દબાણ હતું તેને ત્યાં ત્યાં કીધું હતું કે તમે જેટલું દબાણ છે એનું સ્વેચ્છાએ ખાલી કરી આપો, નહીં તો પછી અમે ત્યાં ડિમોલેશન કરશી. અને તો 10 તારીખે અમે ત્યાં રાહ જોઈએ છીએ, પણ હજી કોઈ આવ્યું નથી અને આગળ કોઈ રાજકીય પ્રેશર છે કે કાંઈ ખબર નથી અમને.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.